નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામે સ્વર્ગીય પિતા મનસુખભાઈ માનાભાઈ પટેલની બારમાની વિધિના દિવસે તેમના પુત્ર દ્વારા ઉપસ્થિત મહેમાનોને આંબાના છોડનું વિતરણ કરી એક અનોખી પહેલ કરવામાં આવી. દેવગઢ બારિયા તાલુકાના અંતેલા ગામમાં સ્વર્ગીય પિતા મનસુખભાઈ માનાભાઈ પટેલની બારમાની વિધિના દિવસે તેમના પુત્ર બિપિનભાઈ પટેલ દ્વારા ઉપસ્થિત મહેમાનોને આંબાના છોડનું વિતરણ કરી અનોખી પહેલ કરવામાં આવી. હાલમાં સૌ ગ્લોબલ વોર્મિંગની સમસ્યાનો સામનો કરી રહ્યા છે, ત્યારે પર્યાવરણ સંવર્ધન, વૃક્ષો વાવો વરસાદ લાવો, છોડમાં રણછોડનો વાસ છે, વૃક્ષને બચાવો વૃક્ષ આપણને બચાવશે, ગાયત્રી પરિવારના વૃક્ષ ગંગા અભિયાન વગેરે સૂત્રોને સાર્થક બનાવવાના શુભ અને દિવ્ય ભાવ સાથે બારમાની વિધિમાં ઉપસ્થિત મહેમાનોને સાતસો પચાસ જેટલા આંબાના છોડોનું વિતરણ કરી સમાજમાં એક નવતર પહેલ દ્વારા શુભ સંદેશ પૂરો પાડ્યો છે. પોતાના પિતાની દિવ્ય સ્મૃતિમાં આંબાના વૃક્ષોનું વિતરણ કરતા બિપિનભાઈ પટેલની પ્રેરણાદાયક પ્રશંસનીય કામગીરીને સૌ કોઈ અભિનંદન આપી રહ્યા છે.